કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા દ્વારા C I I ના આયોજિત એક દિવસીય પરિષદમાં ભાગ લેવામાં આવ્યો.
કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ નવી દિલ્હીમાં ભારતીય ઉદ્યોગ પરિષદ દ્વારા આયોજિત એક દિવસીય પરિષદમાં ભાગ લીધો. આ ઇવેન્ટમાં ઉદ્યોગના નેતાઓ, નીતિ નિર્માતા અને વિશેષજ્ઞોને એકત્ર કરીને ભારતના ઔદ્યોગિક વિકાસની વર્તમાન સ્થિતિ, ભવિષ્યની સંભાવનાઓ અને યુવાનો અને કુશળતા વિકાસના મહત્વપૂર્ણ ભાગ વિશે ચર્ચા કરવામાં આવી. મંત્રીએ આ પ્રસંગે ભારતની યુવા પેઢી અને કુશળતા વિકાસ માટે સરકારની ઝુંબેશ પર ભાર મૂક્યો. ડોક્ટર માંડવિયાએ પોતાના ભાષણમાં કહ્યું કે ભારત પાસે દુનિયાની સૌથી મોટી અને કુશળ યુવા પેઢી છે. તેમણે જણાવ્યું કે આર્થિક લાભ ભારતને વૈશ્વિક અર્થવ્યવસ્થામાં આગેવાની મેળવવામાં મદદરૂપ થશે. મંત્રીએ આ પરિસ્થિતિને માન્યતા આપી અને કહ્યું કે ભારતના યુવાનો માત્ર શ્રમનો સ્ત્રોત નથી, પરંતુ તેઓ નવીનતા, ઉદ્યમિતા અને પ્રગતિ માટે અવસરો ઊભા કરી શકે છે. ડોક્ટર માંડવિયાએ જણાવ્યું કે ભારતના યુવાનોએ વિવિધ ક્ષેત્રોમાં કુશળતા ધરાવે છે, જેમ કે ટેકનોલોજી, એન્જિનિયરિંગ, આરોગ્ય અને ઉત્પાદન. તેઓ વિશ્વાસ ધરાવું છે કે યોગ્ય તાલીમ, માર્ગદર્શન અને અવસર મળવાથી તેઓ દેશમાં ઉપલબ્ધ અનંત તકોનો લાભ લઈ શકશે. કેન્દ્રીય મંત્રીએ આગળ જણાવ્યું કે ભારતમાં તકોની કમી નથી. તેમણે ભારપૂર્વક કહ્યું કે સરકાર ઉદ્યોગો માટે અનુકૂળ વ્યવસાય પરિસ્થિતિ બનાવવામાં અને નવીનતા અને ઉદ્યમિતાને પ્રોત્સાહન આપવાની ઝુંબેશ પર કાર્ય કરી રહી છે. મંત્રીએ જણાવ્યું કે ભારતનું ઉદ્યોગ ક્ષેત્ર આગામી વર્ષોમાં લાખો નોકરીઓ સર્જશે અને આના માટે યુવાનો અને કુશળ બળ મહત્વપૂર્ણ હશે. તેમણે ઉમેર્યું કે ભારતની મજબૂત ઔદ્યોગિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ડિજિટલ પરિવર્તન યોજનાઓથી દેશની આર્થિક વૃદ્ધિ માટે નવી દિશા મળશે. ડોક્ટર માંડવિયાએ યુવાનોના કુશળતા વિકાસ અને સશક્તિકરણ પર ખાસ ભાર મૂક્યો. તેમણે સરકાર દ્વારા ચલાવવામાં આવતા વિવિધ અભિયાન જેવા કે સ્કિલ ઇન્ડિયા અને પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના વિશે વાત કરી, જે યુવાનોને વિવિધ વ્યવસાયો માટે તાલીમ આપે છે. મંત્રીએ ઉદ્યોગોને સંસ્થાઓ અને તાલીમ કેન્દ્રો સાથે સંલગ્ન થવાની અપીલ કરી, જેથી માર્કેટની માંગ મુજબ કૌશલ્ય આપવામાં આવી શકે. સીઆઈઆઈના પરિષદમાં ડોક્ટર માંડવિયાની હાજરી ભારતના ઔદ્યોગિક અને આર્થિક વિકાસમાં યુવાનોની મહત્વપૂર્ણ ભૂમિકા પર પ્રકાશ પાડે છે. ભારતના યુવાનોના વિકાસ માટેની ઝુંબેશ દેશને વૈશ્વિક ઔદ્યોગિક મુકાબલામાં નવી ઊંચાઈ પર લઈ જશે.
अपॉर्चुनिटी इंडिया में इसलिए है, India is a big country, huge diversity, one point four billion population, average youth age twenty-eight years, twenty में से thirteen below thirty five age के हमारे युवा है, स्किल पावर है, मैन पावर है, ब्रेन पावर है और परचेज पावर है। इसलिए दुनिया की सारी इंडस्ट्रीज को इंडिया में आके ही इंडस्ट्रीज लगानी है। उसके लिए इकोसिस्टम क्रिएट कर सकते हैं क्या?
हम समझते हैं कि डिस्कशन वर्टिकल में होना चाहिए और हॉरिजॉन्टल में होना चाहिए। सब लोगों को समय समय के साथ हमें भी बदलाव करना है भाई। एक जमाने में कंप्यूटर नहीं था, आज कंप्यूटर है। कंप्यूटर के बाद एआई नहीं थी, आज एआई है। तो हमें एआई का विरोध नहीं करना है, एआई के साथ जुड़ जाना है, तब जाके हम समय के साथ और दुनिया के साथ ताल मिला पाएंगे। हमें केवल दुनिया के साथ ताल मिला के रुकना नहीं है जी। मेरी थॉट आगे है और मैं समझ रहा हूं दुनिया को हम कॉम्पीट करके उसके आगे जा सकते हैं। एक क्षमता हिंदुस्तान में है दोस्तों।